તારીખ 14 3 2024ને ગુરુવારના રોજ શ્રી વિશ્વકર્મા બાગ, પટેલ કોલોની, Jamnagar મુકામે Gurjar Suthar જ્ઞાતિ Jamnagar દ્વારા Gurjar Suthar જ્ઞાતિ આયોજિત સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન તરીકે ઉદ્યોગપતિ રવિ ટેકનો ફોર્જના માલિક શ્રી અમુભાઈ ભારદિયાના અધ્યક્ષ સ્થાને તેમજ ગુજરાતના જ્ઞાતિના પ્રમુખો, મંત્રીશ્રીઓ, કમિટી મેમ્બરો તેમજ હોદ્દેદારો, મહાનુભાવોની હાજરીમાં કરવામાં આવ્યું હતું. અમદાવાદના Gurjar Suthar જ્ઞાતિના ઉદ્યોગપતિ શ્રી ઘનશ્યામભાઈ વણોદિયા, પ્રફુલભાઈ સુરેલિયા તેમજ જૂનાગઢ શ્રી વિશ્વકર્મા સમાજના પ્રમુખ શ્રી રાજુભાઈ કરગથરા, ભાવનગરના પ્રમુખ શ્રી અતુલભાઈ જાદવાણી, અમરેલીના પ્રમુખ શ્રી અરુણભાઈ, Gurjar Suthar જ્ઞાતિ મંડળ સિહોરના મહામંત્રી મનસુખભાઈ કનેજિયાએ હાજરી આપી હતી. સૌપ્રથમ મહેમાનોના હાથે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું તેમજ સર્વે મહેમાનોનું શાલ ઓઢાડીને તેમજ પ્રેઝન્ટ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. સ્વાગત પ્રવચનમાં જામનગરના ટ્રસ્ટી શ્રી દિલીપભાઈ ભારદિયાએ મહેમાનોનો આદર સત્કાર કર્યો હતો. જૂનાગઢના સેવાભાવી પ્રમુખ શ્રી રાજુભાઈએ પ્રાસંગિક પ્રવચનમાં વરઘોડિયાને આશીર્વાદ આપી માતા પિતાની સેવા કાર્ય કરવાની શીખ આપી હતી. સમાજના દરેક લોકો સાથે મળી સેવાકીય કાર્ય કરતા રહીએ તેવી શુભાશીષ આપી હતી. samuh Lagan પ્રસંગે દરેક દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન શ્રી અમુભાઈ ભારદિયા અને તેમના ધર્મપત્ની રંજનબેન અમુભાઈ ભારદિયાનું શ્રી Jamnagar Gurjar Suthar જ્ઞાતિ દ્વારા સ્વાગત સન્માન કરાયું હતું. આશીર્વચન આપતા આજના મુખ્ય મહેમાન ઉદ્યોગપતિ શ્રી અમુભાઈએ પ્રેરણાદાયી વક્તવ્ય આપ્યું હતું. Jamnagar તેમજ સમાજના લોકોને જ્યારે પણ જરૂર પડે હું હરહંમેશ આપની સેવા કરવા તત્પર રહીશ. આ સાથે વિવિધ જ્ઞાતિવાડીમાં આપેલ અનુદાનની વાત કરી હતી. સિહોર Gurjar Suthar જ્ઞાતિના વિશ્વકર્મા વાટિકા રવિકુમાર ભારદિયા ભવન માટે પહેલા 12 લાખ, તેમાંથી વધારી 15 લાખ, પછી 18 લાખ અને હમણાં 20 લાખ અનુદાન આપી સિહોર તાલુકા સમસ્ત Gurjar Suthar જ્ઞાતિ મંડળ સિહોરના કમિટી મેમ્બર તેમજ હોદ્દેદારોની પ્રશંસા કરી રાજીપો વ્યક્ત કર્યો હતો. તેમજ વિવિધ જ્ઞાતિવાડીના અનુદાનનો ઉલ્લેખ કરી અમુભાઈએ જણાવ્યું હતું કે મારે શ્રી વિશ્વકર્મા પ્રભુ કૃપાથી દર વર્ષે 5 કરોડ અનુદાન કરવાની ઈચ્છા છે.
વિદ્યાર્થીનું ભાવિ અને જે આરોગ્ય છે તે જોખમાય.
samuh Lagan પ્રસંગે વરઘોડિયાને દિલથી આશીર્વાદ પાઠવી અમુભાઈએ જણાવ્યું હતું કે સાચી સેવા માતા પિતાની છે.
તમારા દાંપત્ય જીવનમાં તમો ખુશ ખુશાલ રહી માતા પિતાની સાચા દિલથી સેવા કરશો તો પ્રભુને ભજવાની જરૂર નહીં પડે. માતા પિતા એ જ આપણા ભગવાન છે. પ્રમુખ શ્રી રમણીકભાઈએ વક્તવ્ય આપતા જણાવ્યું હતું કે સમાજના લોકો અમને આવો ને આવો સાથ સહકાર આપતા રહેજો અને સમૂહ લગ્ન પ્રસંગે વર ઘોડિયાને આશીર્વાદ પ્રદાન કર્યા હતા. બપોરે સમૂહ ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. કાર્યક્રમના અંતમાં દીકરીને વિદાય આપી આશીર્વાદ પ્રદાન કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી દિલીપભાઈ ભારદિયા અને ડોક્ટર હિમાંશુએ કર્યું હતું. Jamnagar Gurjar Suthar જ્ઞાતિના તમામ કાર્યવાહક સમિતિના હોદ્દેદારોએ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમમાં Jamnagar જ્ઞાતિના અશોકભાઈ આમરણિયા, કાર્ય પ્રમુખ ભરતભાઈ વડગામા, ઉપપ્રમુખ નિલેશભાઈ ખારેચા, મંત્રી શ્રી ડોક્ટર હેમાંશુ આમરણિયા, ખજાનચી નિલેશભાઈ ઇસલાણિયા, સહમંત્રી રાજુભાઈ ભારદિયા, સભ્યોમાં વિજય બકરાણિયા, કમલેશભાઈ પીશાવાડિયા, નરેશ વિશ્રોલિયા, સુરેશભાઈ ભારદિયા, રાજેશ અંબાસણા, પ્રમોદભાઈ વિશ્રોલિયા, યુવક મંડળના પ્રમુખ વિમલભાઈ ગોરેચાને તેમની ટીમ, મહિલા મંડળના પ્રમુખ કુંદનબેન આમરણિયા, ઉપપ્રમુખ ગીતાબેન અંધેડા, સહમંત્રી મિતલબેન આમરણિયા, નીતાબેન વડગામા, જ્યોત્સનાબેન વિસાવાડિયાએ જહેમત ઉઠાવી હતી. નીલાબેન ગોરેચાએ સમગ્ર વસ્તુઓની ખરીદી કરવાની જહેમત ઉઠાવી હતી. સમૂહલગ્નના અધ્યક્ષ હિતેશભાઈ ભારદિયા, મણિલાલભાઈ વડગામા, રામભાઈ પીસાવાડિયા, મુકેશભાઈ વાલંભિયા, આદરણીય પ્રવીણભાઈ ભાલારાએ સહયોગ આપેલ હતો. તમામ માહિતી અમારા સહયોગી શ્રી કમલેશભાઈ પિશાવાડિયા દ્વારા આપવામાં આવી હતી.
Jamnagar સમાજને અત્યારે ધુરંધર મળ્યા છે મામા. અમુક વ્યક્તિને ખટકતા હોય, કારણ કે ખોટું કરવું નથી, ખોટું કરવું હોય એને બીક લાગે, ખોટું કરવું હોય એને ડર છે. એટલે બીજું કે આજે સમાજનું તો ભલું કરે છે અંબાઈ, આપણા સમાજના ભામાશા છે. માત્ર આપણા સમાજમાં જ નહીં પણ ઘણું બધું કરે છે, અન્ય સમાજ માટે પણ કરે છે. અને કોઈ પણ વિદ્યાર્થી ખરેખર ભણવા લાયક ભણી શકે એમ છે, પણ એની પાસે ભણવા માટે ફી નથી, એવા અમારા જુનાગઢમાંથી પણ બે વિદ્યાર્થી અમે મોકલેલા. એમણે કહ્યું કે ગમે એટલા વિદ્યાર્થીઓ તમે મોકલજો, ખરેખર એ લાયકાત હોય છે, લાયક હોય છે, પણ પૈસા નથી ફી ભરવાના. એવા આ ગઈ સાલમાં અમારા જુનાગઢમાંથી બે વિદ્યાર્થીઓની અંબાઈએ ફી ભરેલી છે. આવા ભામાશા કે વિદ્યાર્થીઓને ભણાવે છે અને ખરેખર એ સમાજનું ભલું કરે છે. અને તમારી
જય વિશ્વકર્મા. હવે બરાબર.
આજે સરસ મજાના કાર્યક્રમ સમૂહ લગ્નના આયોજનમાં Jamnagar ખાતે ઉપસ્થિત બધાના નામ નહીં લો, મામાએ નામ લઈ લીધા છે, સમય બગડશે. મુખ્ય મહેમાન અમુભાઈ તેમજ અતિથિ વિશેષ તેમજ શ્રેષ્ઠીઓ તેમજ ગામો ગામથી પધારેલ તમામ ટ્રસ્ટી મંડળો તેમજ આપણા કોર્પોરેટર ભાઈઓ બહેનો તેમજ દાતાશ્રીઓ, વસ્તુના દાતાશ્રીઓ, રોકડના દાતાશ્રીઓ, ગામમાંથી પધારેલા ભાઈઓ બહેનો, તમામ કમિટી સભ્યો Jamnagar ના. ખાસ તો આજે જે આપણે 6 વરકન્યા જે લગ્ન થયેલા સમૂહ લગ્ન, એ બધાને આપણે વિશ્વકર્મા દાદાને પ્રાર્થના કરીએ કે આ લોકોનું સફળ જીવન સારું જાય, દાંપત્ય જીવન સારું રહે. હું બહુ જાજુ નહીં કહું, પણ એક ખાસ વસ્તુ એક બોલીશ કે Jamnagar ના આંગણે કાંઈ પણ પ્રસંગ હોય તો આપણા તમામ સૌરાષ્ટ્ર ગુજરાતના બધા મહેમાનો હાજરી આપે છે, તો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ બધાને, એક જોરદાર તાળી આપીએ. અને ખાસ એક બીજું કે Jamnagar ના Gurjar Suthar જ્ઞાતિજનો એટલો બધો સાથ સહકાર છે કે દરેક કાર્યક્રમ હોય તો સાથે મળી ખંભે ખંભે ખંભા મિલાવી અને બહુ સાથ આપે છે. એ જ પ્રમાણે બહારના જેટલા આપણા મહાનુભાવો છે એ પણ પોતાની હાજરી આપે અને પોતાનો કિંમતી સમય આપી અને આપણા કાર્યક્રમને સફળ બનાવે. જય વિશ્વકર્મા.
હવે હું અમભાઈને વિનંતી કરીશ, એ ના પાડે છે એટલે હવે આપણા છેલ્લા વક્તા અને ખરેખર જેની પાસે શીખ આપણે લેવી પડે તો અમભાઈ ભારતીયને વિનંતી કે આપણને આજના અનુસંધાને આશીર્વચન આપશે. હમણાં તો આશીર્વાદ જ કાફી છે, એટલે આપણે આશીર્વાદ જ લેવાના છે.
શું બોલવું એ પણ વિચાર કરવો પડે એવી વાત આજે થઈ ગઈ છે. હું બહુ થાકેલો પણ છું. એવા આર્મી પણ આજનું સન્માન.
થાકેલો આજ છેલ્લા 4 દિવસથી કન્ટિન્યુઅસ મુસાફરીમાં હતો. દિલીપભાઈનો આગ્રહ, પ્રમુખ સાહેબનો આગ્રહ, ડૉક્ટર સાહેબનો આગ્રહ, આખી કમિટીનો આગ્રહ. મેં કીધું કદાચ ન પહોંચી શકું તો માફ કરજો. મને કે ના, એવું તો ના કરતા. અને મને પણ અંદરથી દિલ ઉછાળા તો મારતું જ હોય. તો હું બરોડા હતો, સાવલી હતો, ઘણી મારી બિઝનેસ ટૂરમાં હતો, ઘણી મિટિંગો પતાવી. વિચાર કરો કે હું રાત્રે 4 વાગે ઘરે પહોંચ્યો, ઉજાગરો કરીને અડધો કલાક આરામ કરી તૈયાર કરી અને મેં કીધું 11 સુધી તો પહોંચી જ જાય, ટાઈમનો તો હું પાકો છું જ, રાઈટ 11 વાગે પણ આવી શકું. તો પ્રથમ તો આ Jamnagar Gurjar Suthar ટ્રસ્ટીઓ, પ્રમુખો, એની કમિટી, એ બધાને વંદન કરું એટલા માટે કે ખરેખર તો Jamnagar જે કામ કરે છે, આ એક કામ નહીં, અનેક કામ, એમાં આ કામ તો ખરેખર જીવનની અંદર જો સારામાં સારું યોગદાન હોય તો આ સમૂહ લગ્નનું છે. વિચાર કરો, આ 6 નવ દંપતીઓ જેના કેટલા બધા મહેમાનો આજે આવ્યા હશે, એને કેટલો અંદરથી આનંદ પણ થવો જોઈએ. એમાં એની કમિટી કાંઈ ઘટવા નથી દેતી, એને દેવાનું છે એ તો સમાજની ફરજ રૂપે દરેક આપે છે. એના જમણવાર પાછળ જે આ કમિટી અને કાર્યો કરે છે એના માટે ફરીને જેટલા અભિનંદન આપું એટલા આ કમિટીને ઓછા છે. અને આજના નવ દંપતીઓને બધાએ ઘણું કહી દીધું. લગ્ન ટાણે આશીર્વાદ તો બધાના હોય અને બધા આપતા જ હોય, શિખામણ પણ બધા આપતા જ હોય. અને બસ આ શિખામણના ગ્રહણ કરજો. મારી તો કોઈ શિખામણ જ નથી કે સારું જીવન જીવો, સારી રીતે જીવજો, સારી રીતે પાર કરજો અને તમારા આવતા ભવિષ્ય માટે આજના યુગ પ્રમાણે તમને મોબાઈલની પણ ખબર છે, ફેમિલીની પણ ખબર છે, પણ એક વસ્તુ યાદ રાખજો બંને તરફથી કે જિંદગીમાં જે માણસ પોતાના મા બાપને ભૂલી ગયો ને એ આ લાયક જ નથી કે લગ્ન કરવા કે જિંદગીમાં આવવું. બે પક્ષે હોય છે મા ને બાપ. પણ હું તો હંમેશા એમ કહું કે મારા માટે કોઈ ભગવાન જ નથી. ભગવાન હોય તો એક જ છે, મા ને બાપ. હું ઘણી જગ્યાએ ગયો તો બહુ મોટી એક હોટલમાં જમવા લઈ ગયા અમને, સરસ મજાની 10 ફૂટની સરસ શ્રીનાથજીની છબી આ બધા કે બધા આમ કરે. મેં કીધું હું કોઈનો વિરોધી નથી, ભગવાન તો મારામાં પણ છે. મને તો ભગવાન આ નાના માણસમાં દેખાય, એનાથી નાના માણસમાં દેખાય. સારું કામ કરે એ ભગવાન છે મારા. એટલે મને જોયું, મેં કીધું ભાઈ આપણે આ સરસ મજાની મૂર્તિઓ છે, સરસ મજાનું છે, પણ ઘરમાં મા બાપ છે એનું શું? હું તો એમ કહું કે હું મારો પોતાનો, મારા પરિવારનો ગર્વ લઈને કહું છું કે અમારા જેવા ઘણા અનેક પણ છે, ઘણાને જોયા પણ છે, સારા પણ જોયા છે. અને એટલા માટે કહે છે, હું એમ કહું કે અમારા ઘરનો પરિવાર, અમારા ભાઈઓ, અમારી બહેનો, અમારા ઘરની ઘરવાળીઓ, બધા ભાઈઓની, અને એક જે સંપ છે અમારી પાસે, એને તો હું ડેવલપ કરવા માંગુ છું. આજે અમારી માને 93 વર્ષ છે અને એના ચહેરા ઉપર જે હજી લાલી દેખાય ને, અમે જે રોજ એને મળીએ ને વંદન કરીએ ને એક કલાક બેસીએ ને, એનાથી ખુશી અમારે બીજી કોઈ છે જ નહીં. એટલે એવા લાયનને પણ બિરદાવીએ કે આપણા સમાજમાં આવા લાયનોની પણ જરૂર છે. મેં કીધું ને, ચા પીતો નથી પણ એમ કોઈના બાપથી બીતો પણ નથી, એવું હોવું જોઈએ. મારું પણ આ એક સ્લોગન છે. હું જ્યાં જાઉં વાત કરું ચોખ્ખી, હું એકદમ સ્ટ્રેટ ફોરવર્ડ માણસ છું. આપણી જ્ઞાતિ હોય કે ગમે તે હોય, ઓફિસર હોય કે ગમે તેવા હોય, હું એમ કહું કે હું ખોટું બોલતો નથી, ખોટું કરતો નથી, હું કોઈના બાપથી બીતો નથી. આ મારું સ્લોગન હતું. એટલે જે રમેશભાઈએ પણ ઘણી સારી વાત કરી, ઘણા સારા આશીર્વાદ આપ્યા. હું સમજી શકું છું કે આવું બધું કાર્ય હોય, મારા યોગદાન હોય, બધા મારા વખાણ તો કરે જ, વખાણ કોને ન ગમે, મને પણ ગમે, સૌને પણ ગમતા જ હોય છે. પણ વખાણ શબ્દનો મારા પર કોઈ અસર નથી. મારા દિલમાં એક ઉભરો છે, જુદો છે, એક જ્ઞાતિ માટેનો, એક સમાજ માટેનો, કે આપણો ભાઈ યાર કેમ સુખી હોય, કેમ સારો થાય, એના માટે આપણે જેટલું કરી શકીએ એટલું ઓછું છે. આ એક મારી ભાવના છે. મારી ભાવનાને ઘણા જુદી રીતે પણ જોતા હોય. હું તો Jamnagar ને કહું, તમારી ઈર્ષા કરવાવાળા ઘણા જ છે, હોવા જ જોઈએ. જો તમારી ઈર્ષા નહીં કરે તો તમારી પ્રગતિ નહીં થાય. પ્રગતિ કરવી હોય તો કોઈ ઈર્ષા કરવાવાળું જોઈએ. એટલે મને પણ એ જ લાગુ પડે છે. એની અંદર તો ઘણા ગુણ અને અવગુણ હોય, પણ સારું કામ કરવાવાળો કદી રોકાતો નથી, કોઈની શાબાશી મેળવવા પણ રોકાતો નથી. એવા જો દાખલા દઈએ તો ઘણા છે. હું તો અમારા પરિવારમાં, અમારામાં કોઈ ભેદભાવ વગર અનેક જગ્યાએ, બીજી જગ્યાએ અમે અમારી વાત કરીએ બરાબર નહીં, ઘણી જગ્યાએ સારા યોગદાન કરીએ છીએ, કરતા રહેશું. હજુ પણ કોઈ ખિસ્સામાંથી કાંઈ પણ આપે, જે મોદી સાહેબ કે કોઈક દાળ આપે તો હું સાચવી રાખું છું, કોઈક દી કામ આવશે, હું સાચવી રાખું છું, કોઈક દી કામ આવશે, ખિસ્સામાં સંગ્રહ કરી લેવાનો અને હસતા મોઢે કામ કરતું રહેવાનું. ઈશ્વર જોવે છે. એટલે આપણે આપણા જ્ઞાતિ પ્રત્યે એટલે આદર કરું છું કોઈ પણ જગ્યાએ કે જ્યાં પણ છે. મેં ભલે 9 ગામને દત્તક લીધા છે, 9 ગામમાં હમણાં પૂરા થઈ જશે, હજી અન્ય બે ચાર ગામમાં મારા વિચારમાં પણ છે, હું કરતો રહીશ. પણ દિલીપભાઈને કહું છું, દિલીપભાઈ મારી સાથે જ હોય છે. દિલીપભાઈ મારી કોઈ પક્ષ નથી કહેતા, હું એક નાના ભાઈ તરીકે ઘણી વખત દિલીપભાઈ રમણીકભાઈ જેવાની સલાહ લેતો હોય, કારણ કે સલાહ લેવા જેવા માણસો અહીંયા હું સલાહ લઉં, ભાઈ શું કરશું, કેમ કરશું ને કઈ રીતે કરશું, ત્યારે એ સલાહ કામ આવે. એ પણ કહે છે ક્યાંય કોઈનો એણે વિરોધ નથી કર્યો, અને હું કોઈના વિરોધમાં માનતો નથી, હું કોઈના વિરોધમાં માનતો નથી. એટલે મને આ એક સારું લાગે છે ને મને જે ગમે છે. હજી દિલીપભાઈએ વાત કરી કે આ શરૂઆત થઈ હોલની, એને કદાચ ઘણા વર્ષ થઈ ગયા હશે, ત્યારે 12 મેરેજ હતા, 12 બરગોડિયાને હું આશીર્વાદ દેવા આવ્યો હતો, શુભેચ્છા દેવા આવ્યો હતો. અને ત્યારે મારે વાત થઈ કે આ એક જ મંડપ હતો ને ખાલી મેદાન હતું, એ મારાથી કહેવાય પણ ગયું કે અહીંયા બનાવો ને સરસ મજાનું, તો કે અમે કરીએ, તમે સાથ આપશો? મેં કીધું સમય આવશે એટલે આપશું. હવે એણે નક્કી કર્યું, મારી પાસે આવ્યા એટલે મેં એમ કીધું કાંઈ વાંધો નહીં.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.